નમસ્કાર, ફરી ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું. સ્વામીઓની લંપટ લીલાઓ અટકવાનું નામ નથી લેતી. એક બાદ એક સ્વામીઓના કાળા કારનામા સામે આવી રહ્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાયને લાંછન લગાડતો વધુ એક વિડીયો વાયરલ. અડતાલીસ કલાકમાં એક લંપટ વિડીયો વાયરલ થયો. જોઈ લો, સંત સનાતન અને સ્વામી પરંપરાને લજવતો વધુ એક વિડીયો વાયરલ. વડતાલના સત્ય સ્વરૂપ સ્વામી બાદ ગઢડાના સ્વામીનો વિભત્સ વિડીયો વાયરલ. ગઢડાના ભગવત પ્રસાદ સ્વામીનો વધુ વિડીયો વાયરલ. ગઢડાના ચેરમેન હરિજીવન સ્વામી અને ભાનુ સ્વામીના મંડળના આ હેવાન સ્વામી સ્વામીનો કથિત વિડીયો વાયરલ થતા હરિભક્તોમાં નારાજગી જોવા મળી રહી છે. ગઢડાના સ્વામી સ્વરૂપમાં શેતાનનો વિડીયો વાયરલ થતા ચકચાર મચી ગયો છે. વધુ એક સંત જોડે શારીરિક સંબંધ બાંધતા હોય એવો વિડીયો વાયરલ. વાયરલ વિડીયોને લઈને લંપટ સ્વામી વિરુદ્ધ લોકોની ફટકાર. વાયરલ વિડીયોમાં જે દ્રશ્યો છે એ અમે તમને બતાવી શકતા નથી. તમારા સંતાનોને આવા સ્વામીઓ પાસે મોકલતા પહેલા વિચારી લેજો, કારણ કે આ જે સ્વામીઓ છે, આ નરાધમ સ્વામીઓ, આગળના દ્રશ્યો અમે તમને બતાવી શકીએ એવા નથી. આ છે આવા નપટ, લંપટ અને સંપ્રદાયને લાંછન લગાડતા સ્વામીઓ. અરે શરમ તો કરો. અડતાલીસ કલાકની અંદર હજુ તો માન એક વડતાલનો વિડીયો વાયરલ થયો હતો, એની અડતાલીસ કલાકમાં જ આ ગઢડા સ્વામિનારાયણ સંપ્રદાયનો આ વિભત્સ વિડીયો વાયરલ થયો છે. જે ત્યાંના સ્વામી છે ભગવત પ્રસાદ દાસજી. ખરેખર આમને ભગવત પ્રસાદ કે દાસ એક પણ શબ્દ આમને શોભે એવો નથી. આમને માત્ર મેથી પાક જ શોભે એવો છે, બાકી આ સ્વામીઓને એક પણ નામ શોભે એવા નથી. આમના કપાળ પર આ સ્વામિનારાયણ સંપ્રદાયનો તિલક કરવાનું કોઈ અમને રાઈટ નથી. આવા સ્વામીઓને માત્ર ને માત્ર આમને જે પાછળ જે ગોરખ ધંધાઓ કરે છે, આમે આ સ્વામીઓએ જે ધંધાઓ માંડ્યા છે, આ ધંધાઓ જોતા ખરેખર આ સ્વામીઓને મંદિરમાંથી હાંકી કાઢવા જોઈએ. આ સ્વામીઓને તાત્કાલિક ધોરણે આમની પાસેથી જે કેસરી ભગવો છે એ દીક્ષિત લેવાઈ જવો જોઈએ. મંદિરમાંથી બરખાસ્ત કરી અને આ સ્વામીઓને રોડે રોડ કરી દેવા જોઈએ. આ સ્વામીઓ શું સંસારને સારા નિયમો શીખવશે, જ્યારે આમનું જ કોઈ આચરણ નથી, આમની પાસે જ કોઈ સંસ્કાર નથી. શરમ વગરના લંપટ હેવાન રાક્ષસથી પણ જાય એવા સ્વામીઓ એ અલગ અલગ સંપ્રદાયોની અંદર ભર્યા.
કિશન, આને નરાધમ કેવા, શરમ વગરના કેવા, લંપટ કેવા, તમે જે શબ્દ વાપરો હોય, પરંતુ આ સાધુના રૂપમાં રહેલા શેતાનને કોઈ શરમ છે?
બિલકુલ
તમે એને કાંઈ પણ કયો, તમે એને તમાચો મારી દો તે મૂંગા મોઢે ખાઈ લેશે, કારણ કે આ લોકોને હરામનું ખાવાની આદત પડી ગઈ છે.
અને આ ધંધા તો જો કિશન, આની નીચેના વિડીયો આપણે બતાવી નથી શકતા. આ અમારી માન્યતા છે. કિશન, હરિજીવન સ્વામીને ફોન લાગી રહ્યો છે વડતાલ ટેમ્પલ બોર્ડ, જેના શિષ્ય છે, જેના જૂથમાંથી આવે છે.
હા,
હરિજીવન સ્વામી નમસ્કાર, હું કિશન કાટેલિયા વાત કરું છું Gujarat First થી.
હલો.
આપ અત્યારે ટીવી ચેનલ પર લાઈવ છો. આપને ત્યાં એ જે સ્વામી છે ભગવત પ્રસાદ સ્વામીજી, એમનો એક એવો વિડીયો વાયરલ થયો છે કે જે બતાવી પણ શકાય એમ નથી.
હમ
આ વિશે તમને કોઈ સમાચાર છે ખરા? તમે આ વિડીયોથી વાકેફ છો ખરા?
ના ના, હું કશું જાણતો નથી એમાં કઈ.
તમારા શિષ્ય છે હરિજીવન સ્વામી અને વિડીયો તમને ખ્યાલ જ નથી? આટલો મોટો સંપ્રદાય, આપ મંદિર ચલાવો છો, ત્યાં આ પ્રકારના
ના, મારા શિષ્ય મારા શિષ્ય નથી, સોરી,
જી તો કોણ છે ભગવત પ્રસાદ સાધુ? કોણ છે આ સ્વામી? છે કોણ?
મારા શિષ્ય નથી. હવે આ સંપ્રદાયમાં તો હજારો સંતો છે.
તમે આમને ઓળખતા જ નથી?
ના,
હા સાહેબ, આપ આપ ગઢડા બોર્ડના, ટેમ્પલ બોર્ડના છો ને આપ ઓળખતા નથી? તમારે ત્યાં આ સ્વામી હોય ને હરિજીવન સ્વામી, હરિજીવન સ્વામી
તમારે એનું કામ શું છે મને કોને?
આ ધંધા ચાલુ થયા છે, મારે કામ છે, મારે બીજું શું કામ હોય?
શેનો ધંધો ભાઈ? અને ધીરેથી વાત કરો, શાંતિથી વાત કરો.
આ વિડીયો જોઉં તમે, અમારી પાસે વિડીયો આવ્યા છે, વિડીયો બતાવી શકાય એવા પણ નથી ને વિડીયો વિશે બોલી શકાય એવું પણ નથી. મને ખબર જ હતી કે તમે ભગવાન સ્વામિનારાયણ નું મંદિરને પણ સાચવવા માટે બે જવાબ નહીં આપી શકો. હરિજીવન સ્વામી, મને ખબર જ હતી કે તમે ભાગશો. ફરી લગાડો હરિજીવન સ્વામીને ફોન. કામ શું છે? અરે ભાઈ, મારે કોઈ કામ નથી, મારે કોઈ તમારી પાસેથી ચંદા નથી લેવા, ઉઘરાણા નથી કરવા. આ ધંધા બધા તમારા છે, મારા નથી. એક આવા એક પણ સંતને ઘરે પધરામણી ના કરવા દેતા, તમારી સાત પેઢી બગાડી નાખશે આવા લંપટ સંતો. હરિજીવન સ્વામી શું કામ? ભાઈ મારે શું કામ હોય?
તમે જે નંબર ડાયલ કર્યો છે તે હાલમાં વ્યસ્ત છે.
હમણાં કોઈ એનઆરઆઈ નો ફોન આવે કે સ્વામી આપણે આટલા આટલા આપવા, તો સ્વામી ચાર ફોન ઉપાડે, પણ આ લંપટ સ્વામીનો જવાબ આપવા સ્વામી ફોન નહીં ઉપાડે મારો. હરામ નું ખાવાની ટેવ, લોકોને મામા સમજાવવાના, ભગવાનનો ડર બતાવવાનો અને આસ્થાના નામે લોકો સાથે ચીટિંગ કરીને પૈસા લેવાના અને ઉપરથી આ ધંધા કરવાના. હું હજી કહું છું, ભગવાન સ્વામિનારાયણ માટે મને ખૂબ રિસ્પેક્ટ છે. સ્વામિનારાયણ ભગવાને આ દેશની અંદર હિન્દુ ધર્મને સાચવ્યો અને હું આજે પણ ગર્વ સાથે કહું છું કે દેશ દુનિયામાં હિન્દુ સંપ્રદાય આજે દુબઈ, અમેરિકાની અંદર જીવતો હોય તો માત્ર ને માત્ર સ્વામિનારાયણ સંપ્રદાયની દેન છે. તો મારો જે વાંધો છે એ આ ગંદકી સામે વાંધો છે, આવા લંપટો સામે મારો વાંધો છે, આવા કૃત્ય કરનારા સામે મારો વાંધો છે. અને આવા ધંધા કરાવીને પાછા વિડીયો બનાવો.
ભાઈ, શું કરવાને સંત બન્યા છો? આ વિડીયો એ ગઢડા સ્વામિનારાયણ મંદિર જે ગઢપુર છે એ ત્યાંના જે ભગવત પ્રસાદ સ્વામીનો વિડીયો છે એ, અને એમની સાથે અન્ય બે અન્ય એક સંત, અને જે પ્રકારના કૃત્ય કરી રહ્યા છે ને સાહેબ, તમારો ભરોસો ઉઠી જાય.
તમે જે વ્યક્તિને કોલ
સાહેબ, કેવી રીતે મારે એમને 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 કેવી રીતે મારે સ્પર્શ, એમના ચરણો મારે સ્પર્શ કરવા? આ ધંધા કરવાના ભાઈ? સારા સારા ભાષણો આપવા, સ્ત્રીઓને જોઈ જાય તો એકાદશી કરવી, આ કરવું, તે કરવું, અને જો આવા ધંધા કરવા હોય તો અમને જરાય એક ટકાનો વાંધો નથી, એક ટકાનો નહીં. ઉતારી નાખો સંપ્રદાયના કપડા, ઉતારી નાખો ભગવા વસ્ત્ર, અને મારી જેમ અને અન્યની જેમ પેન્ટ શર્ટ પહેરીને બની જાવ એક સામાન્ય માણસ. કોણ તમને રોકે છે? પણ એક તરફ તમારે સ્વામીના ઢોંગ કરવા, લોકોના દીકરા દીકરીઓની જિંદગી બગાડવી, કોઈ મહિલાની દીકરી દીકરીની જિંદગી બગાડવી, કોઈ પરણેલા સ્ત્રીની જિંદગી બગાડવી. જો હું હજી કહું છું, સંપ્રદાયની અંદર સારા સંતો છે, રેવાના અને રહેશે, અને એ સંતો માટે અમને આદર છે અને કાયમી રહેવાનો. પણ આવા લંપટ ભગવત પ્રસાદ જેવા, સાહેબ, આ વિડીયો હું પૂર્ણ નથી જોઈ શક્યો. મારી ટેકનિકલ ટીમને આ વિડીયો એડિટ કરતા કરતા એમની આંખોમાં આંસુ આવી ગયા. મારી મારી ઓફિસનો સ્ટાફ આ વિડીયો જોઈને આંગળી નાખી ગયો કે આવા સંતો હોય, આવા જાહેર જીવનમાં રહેલો એક પારિવારિક માણસ, જેને આપણે કે સંસારી, શું કહો તમે કે તમે તો સંસારી છો? હા, અમે સંસારી છીએ, પણ આવા ધંધા નથી કરતા, આવા ધંધા નથી કરતા. અમે સંસારી છીએ તો આવા ધંધા નથી કરતા.
તમે જે વ્યક્તિ
તમે ભગવા વસ્ત્રો પહેરીને આ ધંધા કરો છો ને એટલે અમને વિરોધ છે રહેવાનો. અને સાહેબ, મને તો કોઈએ એવું કીધું, જેને આ વિડીયો આપ્યા છે, કે સાહેબ આ ગંદકી એ સંપ્રદાયના ખૂણે ખૂણે, મંદિરે મંદિરે પહોંચી ગઈ છે. પચાસ કરતા વધારે વિડીયો છે આવા. સંપ્રદાયના અનેક મોટા સંતોના પણ આવા વિડીયો છે. દેશ વિદેશમાં પ્રવાસે જતા પણ લોકોએ વિડીયો મોકલ્યા છે અમને. અમારો એકમાત્ર ધ્યેય છે, અમારો એકમાત્ર લક્ષ્ય છે કે સ્વામિનારાયણ સંપ્રદાય સહિત જ્યાં જ્યાં હિન્દુ ધર્મ છે, જ્યાં જ્યાં સનાતન છે, ત્યાંથી ગંદકી દૂર કરવાનો અમારો હેતુ છે. ગંદકી કરવી હોય એ ધર્મના વસ્ત્રોની બહાર રહે તો તમે અમારી જેમ સાંસારિક થઈ જાઓ.
તમે જે વ્યક્તિને.
અને જો માત્ર ને માત્ર તમારે, અને હા, તમે સંત છો ને એટલે સવાલ ઉઠાવીએ. તમને એમ થતું હશે કે ભાઈ તને શું જોર પડ્યું, અમને બે સંતોને ગમ્યું એ કર્યું. ભાઈ જોર એ પડ્યું કે લોકો તમને તમારા આચરણને અનુસરે છે, લોકો તમારી વાતોને માને છે, તમારી પર વિશ્વાસ કરે છે, લોકો પોતાના દીકરા દીકરીઓને તમારા વિવિધ જે ગુરુકુળો છે, જે કોલેજો છે, જે હોસ્પિટલો છે એમાં મોકલે છે. અને જો તમારે આ જ ધંધા કરવા હોય ને તો આથી બંધ કરી દેજો. વિદ્યાર્થીઓને, દીકરા દીકરીઓને આ હોસ્પિટલોના આ પ્રકારના ધંધાની આડમાં જે ધંધાઓ માંડ્યા છે, લોકોનું શોષણ કરવાના ધંધા માંડ્યા, બંધ કરી દેજો. દીક્ષિત, પચાસ વિડીયો છે આપણી પાસે.
કિશન, આ આ આ ફોટો ઝૂમ કર ભાઈ, આ ઝૂમ કર. આ આ ના ના કેમેરામેન કરે. આ સ્વામી નથી ઓળખતા, હરિજીવન સ્વામી ના પાડે છે, કોઈ નથી ઓળખતા.
અરે દીક્ષિત, મંદિરની અંદર પ્રસાદ, એક જ મંદિરમાં પ્રસાદનું પેકેટ ઓછું થયું ને તો હરિજીવન સ્વામીને ખબર હોય.
એક જ મંદિરમાં, એક જ મંદિરમાં બધાને ખબર હોય ભાઈ.
આપણને મામા સમજાવે.
કેમ તમે છાવરો છો? કેમ તમે ફોન ઉપાડવાને બંધ કરી દીધા? તમારા પેટમાં પાપ નથી તો આવો જવાબ આપો ડંકાની ચોટ ઉપર કે મારા પેટમાં પાપ નથી ભાઈ. આવા ધંધા કરવા તમે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ બન્યા? તમે શરમ કરો. તમે ભગવાન સ્વામિનારાયણે જે સારા કાર્યો કર્યા છે ને, તમે એના ઉપર લાંછન લગાડવા નીકળ્યા છો. આજે પણ સ્વામિનારાયણ સંપ્રદાયમાં એવા સંતો છે કિશન, મેં ત્યારે પણ કહ્યું હતું, આજે કર્યું હતું કે સ્વામિનારાયણ સંપ્રદાયના નંદ સંતો એવા હતા કે જેના પ્રતાપે સાળંગપુરનું કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર બન્યું. આજે પણ પરચા પૂરનારા સંતો નંદ સંતો હતા, પણ આવા ઠગ સંતો નતા. તમે બે સંતો જો, ગોપાળાનંદ, મુક્તાનંદ, આ તમામ સંતો જો, નિત્યાનંદ, અને આ સંતો જો. કિશન, ગોપાળાનંદ સ્વામી સાથે આ સંતનું નામ કરીએ ને તો ગોપાળાનંદ સ્વામી નહીં, આખા સંપ્રદાયનું અપમાન થાય. શિક્ષાપત્રીમાં આ લખ્યું છે કિશન, શિક્ષાપત્રીમાં લખ્યું છે કે તમે કોઈ પણ સંત છે તે કોઈ પણ મહિલાની આંખ સાથે આંખ મળી જાય ને તો એને આખા દિવસનો અંજળનો ત્યાગ કરીને ઉપવાસ કરવો પડે. ના ધંધા જોઈ લો, આખી જિંદગી એને ફાંસીએ લટકાવીને રાખો ને તો એને કઈ નથી. અને જે તિલક અને આને જે તિલક અને ચાંદલો કર્યા છે ને,
પણ દીક્ષિત, આને કઈ નહીં થાય, કઈ નહીં થાય. આમને આમના જે સેટિંગ, ચૂંટણીઓ જીતીને આમને જે બધા ટેમ્પલ બોર્ડો ચલાવવા, આમનું કાંઈ થાય?
આ માથે તમે જે ચાંદલો કર્યો છે ને ચાંદલો, અને જે સ્વામી જવાબ નથી આપતા નહીં પેલા કિશન, ચોરી કરવી એ ગુનો છે અને ચોરી કરવામાં ભાગીદાર બનવું એ ગુનો છે કે તમે કોઈને છાવરો છો. તમે કોઈએ મર્ડર કર્યું હોય તો મર્ડરના આરોપીને જેટલા છાવરો ને તો તમને પોલીસ એટલે જ પકડે, કારણ કે તમે મર્ડરના આરોપી થઈ જાઓ.
તમે એમાં ભાગ લીધો હોય તો
આ કેમ બધા ભાગે છે મોટા મોટા સંતો?
આપણી ટીમને મોકલીએ ગઢડાના.
વડતાલ વિનોદભાઈએ કીધું તું, રવિ આપણી ટીમને હરિજીવન સ્વામી પાસે મોકલજો કે સ્વામી, અને ફોટો હમણાં આપણા કિશન બારૈયા પીસીઆર વાળા છે તે આપે છે કે આ સ્વામી સાથે ફોટો પણ હતો. હરિજીવન સ્વામી સાથે પણ આ સ્વામીના ફોટો, વિડીયો બધું રહેલું છે. તે પણ સ્વામી અમે શોધીએ છે. તમારે એમ તાકાત હોય ને તો ડિલીટ કરી દેજો.
અમને ખબર છે કે તમારી સાથે ભાનુસ્વામીનું મંડળ છે કિશન, ભાનુસ્વામીના મંડળમાં જ રહેલા હરિજીવન સ્વામી પણ છે. ના, મારા સંતનું નામ નથી લેવું, આ સ્વામી પણ એ જ મંડળના છે અને આ જ ધંધા ચાલે છે. હજી તો વડતાલની વાત પૂરી નથી થઈ તો આ ધંધા ચાલુ થયા કિશન.
અને દીક્ષિત, વડતાલનું દ્રશ્ય પણ હચમચાવી દેનારું હતું. એક દીકરી
બિલકુલ, બે આ ટુ વિન્ડો કરશો મારા પીસીઆર ટીમને કે મંથન બે વિન્ડો બતાવો, એક આ સત્યપ્રકાશ બતાવો ને બીજો આજુનો નરાધમ બતાવો.
ભગવાન ભગવત પ્રસાદ.
ભગવત આ બંને નરાધમને એક સાથે બતાવો, નામ લેવું જ નથી ભાઈ, નરાધમ જ કયો કિશન તમે. આ સાધુને તો લાયક જ નથી, આ સાધુને લાયક કેવા ન કેવા કઈ ખબર જ નથી, કારણ કે આ પ્રકારના ધંધા તમે ચાલુ કરી દીધા છે, આ પ્રકારની સ્થિતિ તમે ઊભી રાખી દીધી છે. આપણો સનાતન ધર્મ છે, આ હિન્દુ ધર્મ છે, તમે હિન્દુ ધર્મને સાલાઓ ડુબાડવા નીકળ્યા છો. હજુ પણ કહું છું કે સંપ્રદાયમાં સારા સંતો છે, સંપ્રદાય સારો છે, પણ દસ ટકા હસડો હોય ને સાહેબ, દસ ટકા તમને કેન્સર થયું હોય ને, કેન્સર તો ત્યાંથી ભાગ કાપી નાખવો પડે, બાકા આખા શરીરમાં કેન્સર થઈ જાય. એમાં બે નરાધમના વિડીયો તમે જોઈ લ્યો, બે નરાધમના કે જેને હેવાનિયતની હદ વટાવી, બંને સ્વામીની લંપટ લીલા તમે જોઈ લ્યો. આગળના દ્રશ્યો તો પેલા વિડીયોમાં બતાવાય એમ નથી, પેલામાં તો કઈ બતાવાય એમ નથી. આમાંનું મોઢું તો બતાવાય એમ છે, બીજાનું તો મોઢું બતાવાય નથી, એવા ધંધા કરીને બેઠા છે આ બધા. આ બધાના ધંધા તમે જોઈ લ્યો. કહેવાતા સંતો છે કે જે ભગવાન સ્વામિનારાયણ સ્વામિનારાયણ સંપ્રદાયનું અપમાન કરે છે. અને સૌથી મોટો સવાલ એ કે આટલા મોટા અપમાન છતાં પણ આખો સંપ્રદાય કેમ ચૂપ છે? કેમ સ્વામિનારાયણ સંપ્રદાયના મોટા મોટા સંતો ચૂપ છે? કહેવાતા એક નેતા સંત છે, આ સ્વામીજી ક્યાં ગયા? ક્યાં તમે નીકળી ગયા છો આખી આખી ઘટનામાં? બે વિડીયો આપણી સામે દેખાઈ રહ્યા છે. આ બંને વિડીયો તમારું હૃદય કંપાવી દે તેવા છે. હજારો ને લાખો હરિભક્તો નું આસ્થાનું કેન્દ્ર છે તો અહીંયા રહેલું હોય છે, અને હજારો ને લાખોના આસ્થાના કેન્દ્રમાં સ્વામીઓની લંપટ લીલા જોવા જવાની આપણે આ પ્રકારના ધંધાઓ મંદિરોમાં નીકળીએ છીએ ને જે જોવા માટે આપણે જવાનું, એટલે આ પ્રકારની સ્થિતિ છે તે અહીંયા જોવા મળી રહી છે. કિશન, આપણે આ સંતોની લંપટ લીવા લીલા જોવા માટે મંદિરે જોવા જવાનું કે આ કરવા માટે આપણે જવાનું?
મને એ નથી સમજાતું કે હવે કયા સ્વામીને આપણે ચકાસવા કે કેના પર ભરોસો કરવો. કોઈ તમને તમારું મોઢું જોઈને તમારી પર ભરોસો નથી કરતા હો. માત્ર ને માત્ર કોઈ સ્વામીને ઝૂકે છે તો એનું કારણ એને રાખેલી શિખા, ભગવાન સ્વામિનારાયણે આપેલો ચાંદલો અને એના કેસરી વસ્ત્ર જોઈને કોઈ એના પગે પડે છે. હું ચેલેન્જ આપું છું આવા લંપટ સ્વામીઓને, આવા નરાધમ સ્વામીઓને ચેલેન્જ આપું છું કે ઉતારી નાખો આ ભગવા વસ્ત્ર પેન્ટ શર્ટ પહેરીને જાઓ, જો તમને કોઈ ઓળખે, તમને કોઈ પગે લાગે તો તમે કયો હું હારી જવા તૈયાર છું. તમારી કોઈ ઓળખ નથી, તમારા પાસે કોઈ એવી વિદ્વાન શક્તિ નથી કે તમે એવા કોઈ હોશિયાર નથી. માત્ર ને માત્ર ભગવાન સ્વામિનારાયણ, તમારી સાથે જોડાયેલું મંદિરનું નામ, સંસ્થાનું નામ અને એના કારણે ઓળખે છે. બાકી આ લંપટોને કોઈ સ્વીકારવા તૈયાર નથી. મારા શબ્દ લખી લેજો કોડા કાગળ પર. સાહેબ, અડતાલીસ કલાકની અંદર આ બીજો વિડીયો વાયરલ અને લોકો તો કહી રહ્યા છે કે આવા પચાસ વિડીયો છે, કોઈ પણ મંદિરમાં કોઈ બાકી નથી. કેટલા બધા એવા લંપટ સંતો છે કે જે અનેક સંતો આ પ્રકારના ધંધાઓ કરે છે. ભાઈ, તમને કોને હોમ દીધા હતા કે તમે જાઓ અને સંપ્રદાયમાં જઈને તમે સંત બનો? અરે આના કરતા તો તમે સંસારમાં રહ્યા હોત તો સારા હતા. તમે તો જઈને સંપ્રદાયને બદનામ કર્યો. આ બાબત ખૂબ દુઃખી છે. આવી બાબતોથી અમને દુઃખ થાય છે. અમને આવા સમાચારો બતાવવામાં કોઈ રસ નથી, પણ એક હિન્દુના દીકરા તરીકે એક સંપ્રદાયને માનીએ છીએ અને એટલા માટે દુઃખ થાય છે કે આવી ગંદકી કેવી રીતે સંપ્રદાયમાં આવી ગઈ. તમને પગે પડવામાં કોઈ રાજી નથી, પણ ભગવાનને પગે પડવા માટે લોકો
ફેરવીએ ને તો આપણને એને દર્શન થયા હતા સમાધિના બાપુભાઈને, એટલે એનું વર્ણન કર્યું. વળી કહે છે કે હે મહાપ્રભુ, તમે મને અપાર બ્રહ્માંડમાં ઘણો ફેરવો. લ્યો, આપણે ખાલી આ પૃથ્વી ઉપર ફેરવીએ ને તો આપણને લાગે ઘણું ફરી આવ્યા. અહીંથી ઇઝલિંગમાં એડિસનમાં જઈને આવી તો ઓહો કેટલું જઈને આવ્યા એમ. આ તો ભગવાને દરેક બ્રહ્માંડમાં ફેરવ્યો અને પ્રત્યેક બ્રહ્માંડની અંદર આ ચૌદ લોક એનું વર્ણન કર્યું.
દેશ વિદેશ ફરવાની વાતો કરે છે. તમે તો એ જ કરો ને, કારણ કે તમે તો ફરવા સિવાય કોઈ ધંધા નથી કર્યા. સાહેબ, આની આગળના દ્રશ્યો અમે બતાવી શકીએ એમ નથી, કારણ કે અમે માનવતા નથી ભૂલ્યા, અમે આ શેતાનો જેવા નથી, અમે આ સંસારને આડા અવડા માર્ગે ચડાવવા નથી માંગતા. તમારા કંતા તો સંસારમાં રહી અને સંસારીઓ બહુ સારા, જે કરે ખુલ્લા મોઢે કરે. તમે સાધુ બનવાના ઢોંગ કરો છો, તમે સંત બનવાના ઢોંગ કરો છો અને ઢોંગ કરી અને લોકોને ખોટા આચરણે લઈ જાઓ છો. આવા સંતો સામે શું કાર્યવાહી કરવી જોઈએ એ અમારા સોશિયલ મીડિયામાં તમે કમેન્ટ લખી શકો છો ગુજરાત ફર્સ્ટના યુટ્યુબમાં જઈને કે આવા સંતો સામે કાર્યવાહી શું થવી જોઈએ, અને એ તમારો જે અભિપ્રાય છે એ તમે કમેન્ટમાં આપી શકો છો કે આવા લંપટ, આવા કેસરી કપડાં પહેરીને સાધુતાના નામે ઢોંગ કરતા આ ગઢડાના ભગવત પ્રસાદ જેવા લંપટ સામે શું કાર્યવાહી કરવી જોઈએ અને આની સામે કયા સ્વામી હતા કે એ બીજા સ્વામી કોણ હતા એના ચહેરાઓ વિડીયામાં નથી દેખાતા. પણ મારી ગઢડા ટેમ્પલ બોર્ડને વિનંતી છે કે આ સ્વામી અને તેની સાથે બીજા જે સ્વામી હતા એ બંને સ્વામીને ખુલ્લા પાડે, એ બંને સ્વામી વિરુદ્ધ ગઢડા ટેમ્પલ બોર્ડ કાર્યવાહી કરે અને તાત્કાલિક આ બંનેને સ્વામીમાંથી કાઢવામાં આવે, તો જ આમાં સૌથી મોટો દાખલો બેસશે, તો જ સંપ્રદાયને આપણે ખરા અર્થમાં આગળ વધારી શકશું. બાકી જ્યાં સુધી આ ગંદકી રહેશે, આ ગંદકી જ્યાં સુધી રહેશે ત્યાં સુધી સંપ્રદાયમાં આ ગંદકી ફેલાવનારા લોકો, આવા લંપટ લોકો, આવા નરાધમ લોકો એ સંપ્રદાયના નામે હંમેશા ઢોંગ કરતા રહેશે.